મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. આ વાક્યને બનાસકાંઠાના એક નાનકડા ગામના ધોરણ 10 સુધી ભણેલા હંસાભાઈ સુથારે સાબિત કરી બતાવી. કેસરસિંગ ગોળીયા ગામના હંસાભાઈ સુથારે પોતાના કોઠાસૂઝથી એક Mini Tractor બનાવ્યું. બાગાયતી પાકમાં નિંદામણ દૂર કરવા માટે ઉપયોગમાં લેવાતા ટીલરના એન્જિનનો ઉપયોગ કરી ભંગારમાંથી વસ્તુઓ લાવી ફક્ત 1,30,000નો ખર્ચ કર્યો અને પોતાની કોઠાસૂઝથી Mini Tractor બનાવી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. આ ટ્રેક્ટરનું નામ રામલલ્લા રાખ્યું છે, જે ગરીબ ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહેશે. માત્ર 1 મહિનામાં ડીઝલ વડે ચાલતું 1,30,000ના કુલ ખર્ચે બનાવેલું આ Mini Tractor દૂધ ભરાવવા તેમજ ખેતરમાં નિંદામણ દૂર કરવા, વાવણી કરવા તેમજ રોડ પર 500 કિલો વજન ખેંચવાનું કામ પણ આ Mini Tractor કરે છે. હાથે બનાવેલું મિની ટ્રેક્ટરમાં ટાયરની પહોળાઈ વધુ હોવાથી ખેડૂતો પણ તેને વધુ પસંદ કરે છે.
ટ્રેક્ટર બનાવ્યો. જ્યારે મેં ભંગારમાં વેસ્ટેડ એન્જિન જોયું એટલે મને આઈડિયા આવ્યો કે આ એન્જિનનો કંઈક યુઝ કરું, એટલે મેં એમાંથી ટ્રેક્ટર બનાવવાનું કામ હાથમાં લીધું. મેં મટીરિયલ આ ભંગારમાંથી લાવ્યો, નવા સ્પેર પાર્ટ લાવ્યો અને બધું મટીરિયલ જોડી ટ્રેક્ટર બનાવવાનું. આ ટ્રેક્ટરનો જે બોનેટ છે, મજગાટ છે, એ પતરામાંથી મેં મારી જાત મહેનતથી બનાવેલ છે.
અમારા ગામમાં સુથાર હંસાભાઈ એ જાતે ટ્રેક્ટર બનાવેલો છે. એ બહુ કામ આવે છે. દૂધ ભરાવવા માટે, ઘાસચારો લાવવા માટે, ખોણ લાવવા માટે. એ બાઇકની રેન્જમાં જે કામ કરતો હોય ને એ ખેડૂત ટ્રેક્ટર બનાવ્યું છે. એ રેતીમાં બાઇક લઈને જઈએ એટલે થોડું પેલું થાય, એના કરતાં ટ્રેક્ટર લઈને જઈએ એ જ એવરેજથી ટ્રેક્ટર ઉપર ખોણ બોણ લઈ શકાય, વજન ખેંચી શકે. ટ્રોલી ઉપર લગભગ 500 કિલો વજન ખેંચે છે.
ટ્રેક્ટર બહુ સારો છે, ટ્રેક્ટર અમને ગમી ગયો. અને ટ્રેક્ટર આ ઓલા બધા 4-5 લાખની કિંમતમાં આ અત્યારે 1.5 લાખમાં બન્યો છે, પણ ટ્રેક્ટર એવરેજમાં સારું, બધી રીતે સારું, અમને ખૂબ પસંદ આવી ગયો અને ટ્રેક્ટર સારો બનાવ્યો.
આજના આધુનિક યુગની અંદર ટ્રેક્ટર વગર ખેતી કરવી તે ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ ટ્રેક્ટરની કિંમત એટલી હોય છે કે દરેક ખેડૂતને ટ્રેક્ટર લાવવું પોસાતું નથી. ત્યારે લાખણી તાલુકાના એક નાનકડા ગામના જે વતની છે હંસાભાઈ, તેમને એક ટ્રેક્ટર બનાવ્યું છે. આ ટ્રેક્ટરની ખાસ વિશેષતા એ છે કે જે Mini Tractor આવે છે તેવા જ પ્રકારનું આ Mini Tractor તેમણે બનાવ્યું છે. 6 મહિનાની મહેનતમાં તેમને ભંગારમાંથી તેમજ અમુક વસ્તુઓ છે તે નવી ખરીદી હતી અને ત્યારબાદ તેમણે આ ટ્રેક્ટર બનાવવાનું કામ શરૂ કર્યું હતું. લગભગ 1 મહિનાની અંદર આ ટ્રેક્ટરનું નિર્માણ છે તેમણે કર્યું છે. ટ્રેક્ટરની વિશેષતાની વાત કરવામાં આવે તો 500 ગ્રામ જે ડીઝલ હોય છે તે ડીઝલની અંદર આ ટ્રેક્ટર છે તે 1 કલાક સુધી ચાલે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે મિની ટ્રેક્ટર જે બજારમાં મળતું હોય છે તેના કરતાં પણ ખૂબ વધારે જે એવરેજ છે તે આ ટ્રેક્ટર આપી રહ્યું છે. ટ્રેક્ટર જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા જે ખેડૂતો છે તેમના માટે આ ખૂબ જ મહત્વનું છે, કારણ કે જે રીતે વાવણી કરવી હોય અથવા તો જે ઘાસચારો લાવવો હોય અથવા ડેરી સુધી દૂધ જે પહોંચાડવાનું હોય તે તમામ કામ છે આ ટ્રેક્ટર છે તે આસાનીથી કરી રહ્યું છે. અને આ ટ્રેક્ટર ની મદદથી આ ખેડૂત છે તે ખેતીના તમામ જે કામો છે તે કામો કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ મિની ટ્રેક્ટર છે તે મિની ટ્રેક્ટર બનાવવામાં આવ્યું છે અને તેનું નામ પણ છે તે રામલલ્લા રાખવામાં આવ્યું છે, કારણ કે જે વખતે આ જે ખેડૂત છે તે આ ટ્રેક્ટર બનાવી રહ્યા હતા તે વખતે રામ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલતો હતો, ત્યારે તેમને આ ટ્રેક્ટરનું નામ છે તે રામલલ્લા રાખ્યું છે. તે ખૂબ જ મહત્વનું છે. આ ટ્રેક્ટરને જોવા માટે દૂર દૂરથી ખેડૂતો આવી રહ્યા છે, કારણ કે લગભગ 1,30,000 કિંમતની અંદર જ આ ટ્રેક્ટર છે તે બનાવવામાં આવ્યું છે અને જે મિની ટ્રેક્ટર બજારમાં મળતું હોય છે તે 4.5થી 5 લાખ રૂપિયાની કિંમતમાં મળતું હોય છે. એટલે ખેડૂતોને પરવડે તેવા ભાવમાં ટ્રેક્ટર છે તે બન્યું છે અને જેને લઈને અનેક ખેડૂતો છે તે આ ટ્રેક્ટર જોવા માટે આવી રહ્યા છે. હાલ તો આ વિસ્તારની અંદર આ ટ્રેક્ટર છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને અનેક ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ ખેડૂત છે તે આવી જ રીતે તેમને ટ્રેક્ટર બનાવી આપે, પરંતુ ખેડૂત એકલા હાથે આ ટ્રેક્ટર બનાવી શકે તેવી પરિસ્થિતિ નથી, જેના કારણે તેઓ માંગ કરી રહ્યા છે કે સરકાર તેમને મદદ કરે અથવા કોઈ કંપની છે તે તેમને મદદ કરે, જેના કારણે આ ખેડૂત છે તે આવા અનેક ટ્રેક્ટરો બનાવી શકે અને ખેડૂતોને આપી શકે, જેના કારણે જે ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતો છે તેમો આ ખેડૂતો પાસે આ ટ્રેક્ટર છે તે આવી જાય અને ખેડૂતો તેમના જે રોજબરોજના ખેતીના કામો છે તે આસાનીથી કરી શકે. Alkesh Rao, Zee Media, Banaskantha.